ટોપ ક્વોલિટી और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
અમદાવાદમાં આજથી આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવનો પ્રારંભ કરવામાં આવ્યો. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે રિવરફ્રન્ટ પર ઉદ્ઘાટન કરવામાં આવ્યું. રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજી, મંત્રી મુળુ બેરા પણ ઉપસ્થિત રહ્યા હતા. ઉદ્ઘાટન કાર્યક્રમમાં વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન હતું, જેમાં ઉદ્ઘાટન સમારોહમાં પતંગબાજો દ્વારા શરૂઆતમાં પરેડ કરવામાં આવી હતી અને ત્યારબાદ આ પતંગ મહોત્સવ જે છે તેનું આયોજન કરવામાં આવ્યું.
અલગ રીતે અનેક એવી એનજીઓ, સ્વૈચ્છિક સંસ્થાઓ અને સ્વયંસેવકો આ ઉત્તરાયણના પર્વ નિમિત્તે ખૂબ સાથ સહકાર વન પર્યાવરણ વિભાગને આપતું હોય છે. અને આ જે કરુણા અભિયાનની આપણે સરકાર તો અને 13 તારીખે અહીં કાર્યક્રમ છે, એ 11થી 20 તારીખ સુધી આપણે આ અભિયાનની અલગ અલગ બે એની એમ્બ્યુલન્સ જે અલગ એના નંબરો પણ જાહેર કરવામાં આવ્યા છે પશુપાલન વિભાગ દ્વારા અને વન વિભાગ દ્વારા.
કાચની દોરો જે કાચ હવે યુઝ નહીં કરી શકે છે, સરકાર આદેશ આપે તો.
દોરીઓ માટે જે ચાઇનીઝ દોરીઓ હોય કે કાચની દોરી, એના માટે અલગ અલગ ડિપાર્ટમેન્ટ એનું ધ્યાન રાખે છે. આ પર ઉત્તરાયણ પરના પર્વ ઉપર ખાસ કરીને પોલીસ વિભાગ પણ ખૂબ સક્રિય હોય છે, અન્ય ડિપાર્ટમેન્ટ પણ એમાં ખૂબ સક્રિય છે અને જે પ્રતિબંધ છે એ રીતના ઉપયોગ કરતા હોય એને માટે સતત અવેરનેસ આવે એના માટે પણ વાત કરતા હોય છે અને કોઈ ધ્યાનમાં આવે તો એને હવે એની સામે કાયદેસર પણ પગલાં લેવા.
ઓકે.
ઓકે.
પતંગનું પર્વ ઉત્તરાયણ તો વર્ષોથી આપણે ત્યાં ઉજવાય છે, પણ જે કોઈને ના સૂજે તે મોદી સાહેબને સૂજે છે. તેમણે ઉત્તરાયણના તહેવારને આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવ તરીકે વિશ્વભરમાં ખ્યાતિ અપાવી. પતંગના પર્વને આધુનિક આયામો આપ્યા, પ્રવાસન સાથે પણ આ ઉત્સવને જોડ્યો છે. દેશ વિદેશના પતંગબાજોને, પ્રવાસન પ્રેમીઓને ખાસ આ તહેવાર માટે ગુજરાતનું ઘેલું લગાડ્યું છે. માત્ર અમદાવાદ નહીં, રાજ્યના જુદા જુદા સ્થળોએ કાઇટ ફેસ્ટિવલનું આયોજન કરીને વધુને વધુ સ્થાનિક લોકોને પણ આની અંદર જોડ્યા છે. હવે આ પતંગોત્સવ ગુજરાતની વૈશ્વિક ઓળખ બની ગયો છે. આ વર્ષે 11 દેશોના એમ્બેસેડર્સ આવ્યા છે. એ બધાનો જ અહીંયા ખૂબ ખૂબ હૃદયથી ગુજરાતમાં આ પતંગોત્સવમાં સ્વાગત કરું છું. ગુજરાતીઓના પતંગ પ્રેમને કારણે સૌથી વધુ પતંગો બનાવનાર રાજ્ય તરીકે વિશ્વમાં gujarat આગળ છે. Ahmedabad, Nadiad, Khambhat, Surat kite manufacturing hub બન્યા છે. મોદી સાહેબે પતંગોત્સવના આ મંચ ઉપરથી કહ્યું હતું કે આવનાર વર્ષોમાં ગુજરાતનો પતંગ ઉદ્યોગ 500 કરોડ રૂપિયાના આંબી જશે.
તેમનું વિઝન જુઓ. આજે ગુજરાતનો આ પતંગ ઉદ્યોગ રૂપિયા 700 કરોડને પાર કરી ગયો છે અને દેશના પતંગ માર્કેટમાં 65% હિસ્સો gujarat ધરાવે છે. પતંગો માત્ર લોકલ માર્કેટમાં જ નહીં, અન્ય રાજ્ય દેશોમાં પણ પહોંચ્યા છે. ગુજરાતમાંથી દર વર્ષે પતંગો અમેરિકા, યુકે, કેનેડા, મધ્ય પૂર્વી એશિયા દેશોમાં એક્સપોર્ટ પણ થયા છે.
અમદાવાદમાં 2025નો કાઇટ ફેસ્ટિવલ શરૂ થઈ ચૂક્યો છે. તમે જોઈ શકો છો મારી પાછળ અત્યારે CM ભુપેન્દ્ર પટેલ પોતે આ કાઇટ ફેસ્ટિવલની અંદર, તમે જોઈ શકો છો જે કાઇટ ફેસ્ટિવલના જે રસિયા છે, જે પતંગોત્સવમાં જે ભાગ લે છે તે દેશ વિદેશમાંથી અલગ અલગ રાજ્યોમાંથી જે વાત કરીએ કે આ પતંગ રસિયાઓ છે તે અહીંયા પતંગ હાલમાં ઉડાવી રહ્યા છે અને તેમની વચ્ચે અત્યારે હાલમાં CM ભુપેન્દ્ર પટેલ છે તે અત્યારે હાલમાં આવ્યા છે, મુલાકાત લઈ રહ્યા છે અને જોઈ રહ્યા છે કઈ રીતે તમામ જે પતંગ રસિયાઓ છે તે અત્યારે હાલમાં પોતાની જે પતંગ છે તે ઉડાવી રહ્યા છે. તમે જોઈ શકો છો હાલમાં કઈ રીતે અત્યારે સમગ્ર ગુજરાતમાં જે પ્રમાણે કાઇટ ફેસ્ટિવલની જે દર વર્ષે જે ઉત્સાહ હોય છે, જે ઉમંગ હોય છે તે અત્યારે હાલમાં જોવા મળી રહ્યો છે. દેશ વિદેશથી, અમદાવાદ સિવાયના જે બીજા વિવિધ રાજ્યોમાંથી જે લોકો આવતા હોય છે તે અહીંયા મજા માણતા હોય છે અને કાઇટ ફેસ્ટિવલમાં એક અલગ જ ઉત્સાહભેર ભાગ લેતા હોય છે. કેમેરામેન સુરેશ રાજપૂત સાથે મિહિર સોલંકી, newscapital, અમદાવાદ.
તો તસવીરો આપ નિહાળી રહ્યા છો. અત્યારે ફિલહાલ પતંગ મહોત્સવનો જલસો આયોજિત કરવામાં આવ્યો છે. 47 અલગ અલગ દેશના કુલ 143 જેટલા પતંગબાજો અત્યારે ફિલહાલ આ કાર્યક્રમમાં હિસ્સો લઈ રહ્યા છે અને અલગ અલગ પ્રકારના પતંગો અત્યારે ફિલહાલ જે છે તે ખાસ આ પતંગ મહોત્સવમાં જોવા મળી રહ્યા છે. આ પહેલાં પરેડનું આયોજન કરવામાં આવ્યું હતું. જેટલા પણ દેશો અને ભારતના અન્ય અન્ય રાજ્યોમાંથી લોકો આવ્યા તે લોકોએ પણ પરેડમાં ભાગ લીધો અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે પરેડનું નિરીક્ષણ કર્યું હતું, જે બાદ પતંગ મહોત્સવ શરૂ કરવામાં આવ્યો અને અત્યારે ફિલહાલ આ પતંગ મહોત્સવ ખુલ્લો મૂકવામાં આવ્યો છે.